આપણા મિત્રોને ના પાડવી પડશે.
સેવાદળના રાષ્ટ્રીય પ્રમુખ અને પ્રતિબદ્ધ કર્મશીલ માનનીય લાલજીભાઈ દેસાઈ, કોંગ્રેસ પક્ષના rajkot શહેરના પ્રમુખ માનનીય અતુલભાઈ રાજાણી, સુરેશ બથવાર સાહેબ, ડૉક્ટર હેમાંગભાઈ, મંચ ઉપરના સૌ સાથીઓ,
હિતેશ વોરા.
હિતેશભાઈ વોરા વગેરે સૌ મિત્રો, છેલ્લા 3 દિવસથી rajkot અગ્નિકાંડના મામલે અમે rajkot શહેરમાં છીએ. આ શહેરના કેટલાક પ્રબુદ્ધ નાગરિકોને મળ્યા, પત્રકાર મિત્રો સાથે વાત કરી, પીડિત પરિવારોને મળ્યા અને ટીઆરપી ગેમિંગ ઝોનની આ જે ઘટનાનું સ્થળ છે એની પણ મુલાકાત કરી. આ 3 દિવસની વિઝિટ દરમિયાન બહુ દુઃખ સાથે કહેવું પડે છે કે હજી સુધી જાણે તંત્રના પેટનું પૂરેપૂરું પાણી અલ્યું ના હોય એવી પરિસ્થિતિનું નિર્માણ થયું છે. ભારતના અને ગુજરાતના ઇતિહાસમાં બહુ રેર કહી શકાય એવી આ માનવ સર્જિત દુર્ઘટના, આ હત્યાકાંડ અને રાજ્યની સરકાર અને પોલીસ પાસેની જે ગંભીરતા હોવી જોઈએ એ ગંભીરતા હું જોતો નથી. ઘટના સ્થળની વિઝિટ દરમિયાન જે નાગરિકો મળ્યા, અમે જે rajkotના લોકોની મુલાકાત કરી અને ખાસ કરીને પીડિત પરિવારોની જે મુલાકાત કરી, બધાને જાણે ખાતરી હોય કે આ કિસ્સામાં પણ મોરબી અને તક્ષશિલા જેવા કિસ્સાઓની માફક અમને ન્યાય મળવાનો નથી. આ રાજ્યની સરકાર અને પોલીસ rajkotના અગ્નિકાંડના પીડિતોને કોઈ પણ સંજોગોમાં ન્યાય મળે હજી સુધી એવી ખાતરી કે ગેરંટી આપી શકતી નથી. પીડિત પરિવારોના આંસુ લૂછવાની વાત તો દૂર રહી, 156 ધારાસભ્યોમાંથી 99% ધારાસભ્યો, 26 મેમ્બરો પાર્લામેન્ટમાંથી મોટા ભાગના મેમ્બરો પાર્લામેન્ટ ભારતીય જનતા પાર્ટીના CR Patil, rajkotના જ નાગરિક જે રાજ્યના મુખ્યમંત્રી રહી ચૂક્યા છે એવા વિજય રૂપાણી અને ગુજરાતના મુખ્યમંત્રી માનનીય ભૂપેન્દ્રભાઈ પટેલ પણ એકાદ બે સિવાય કોઈ જ મોટા ભાગના પીડિત પરિવારોને મળ્યા નથી અને મળવા માંગતા પણ નથી. બધું થઈ ચૂકી હોય, જે કોલસો થઈ ચૂકી હોય, એ લાશ જે જનેતાએ પોતાના ખોળામાં પોતાની છાતી સરખી ચાંપી હશે, ત્યારે એ જનેતાની ઉપર શું વીત્યું હશે કશી જ દરકાર કરવાની નહીં. જાણે કોઈ સામાન્ય ઘટના બની હોય એ પ્રમાણે આ ભારતીય જનતા પાર્ટીના 26 સાંસદો, 156 એમએલએ, CR Patil, Vijay Rupani, Bhanuben Babariya, જાણે કોઈના પેટનું પાણી હલતું ના હોય એ પ્રમાણેનું વલણ છે. બેશરમી અને નિર્લજ્જતા તો એ છે કે ગરીબોના, વંચિતોના, આ પીડિતોના, જેમણે પોતાના માસૂમ બચ્ચા ગુમાયા એના આંસુ લૂછવાની વાત તો દૂર રહી, કેટલાક ભાજપના નેતાઓ બેશરમીપૂર્વક અટ્ટહાસ્ય કરી રહ્યા છે, મીડિયાના કેમેરામેનોને ધક્કા મારી રહ્યા છે, મીડિયાના પ્રશ્નો પૂછવા બદલ એમને હડસેલી રહ્યા છે. આટલા બેશરમ તમે થઈ ચૂક્યા છો. સત્તાનો 156 સીટોનો આટલો ઘમંડ કે આ પીડિતોના તમને આંસુ દેખાતા નથી. અને રાજ્યના મુખ્યમંત્રીએ કોઈ સામાન્ય ઘટના હોય એમ એક ઉડતી મુલાકાત લીધી, પણ ઘટનામાં એમનું જે ઇન્વોલ્વમેન્ટ હોવું જોઈએ એક મુખ્યમંત્રી તરીકે કે સાચી ન્યાયી તપાસ થાય, સાચી ન્યાયી કોઈ પણ ચમરબંધીને નહીં છોડવામાં આવે એવી તપાસ થશે એવી ગેરંટી પીડિત પરિવારોને, એવી ખાતરી પીડિત પરિવારોને મળે એવું કોઈ જ વર્તન બહુ દુઃખ સાથે કહેવું પડે છે કે રાજ્યના મુખ્યમંત્રીનું પણ નથી. એક એવી એસઆઈટીનું ગઠન કર્યું છે. મારે વ્યક્તિગત કે આ સન્માનનીય મંચને કોઈ જ વ્યક્તિગત અધિકારી સામે વાંધો નથી, પણ તમે એસઆઈટીની અંદર એવા અધિકારીઓને લેવાના હોય જે અગાઉ rajkot માં મોટા પદ ઉપર હતા અને એમની હાજરીમાં જ આ ટીઆરપી ગેમિંગ ઝોનની મંજૂરી આપવામાં આવી છે. જે તાલુકા પોલીસ સ્ટેશનમાં નિયમિત આ ટીઆરપી ગેમિંગ ઝોનમાંથી હપ્તા જતા હતા એ જ અધિકારીઓને તમે આ તપાસ ટીમમાં લેવાના હોય. આઈપીએસ અધિકારીઓ જેમણે દારૂ અને જુગારના અડ્ડામાંથી કરોડોની કમાણી કરી હોય એ જો મોરબી, બરોડા, તક્ષશિલા, લઠ્ઠાકાંડ કે rajkot ના અગ્નિકાંડની તપાસ આ જ ભ્રષ્ટ અધિકારીઓ કરવાના હોય તો તમે કઈ રીતે ન્યાયની અપેક્ષા રાખો? આ આઈપીએસ અધિકારી સુભાષ ત્રિવેદી એ લઠ્ઠાકાંડની એસઆઈટીમાં પણ હતા. 22 વર્ષની એક દીકરી ઉપર એક ટ્રેનમાં ગેંગ રેપ થયો, એની એસઆઈટીમાં પણ હતા.
મોરબીની એસઆઈટીમાં પણ હતા અને રાજકોટના અગ્નિકાંડની પણ એસઆઈટીમાં છે. આ ચારેય એસઆઈટીમાંથી એક પણ વખત ન્યાય મળ્યો હોય પીડિતોને, તપાસ એના લોજિકલ એન્ડ, એના તાર્કિક અંજામ સુધી, એના આખરી અંજામ સુધી પહોંચી હોય અને નાની માછલી ઉપરાંત મોટા મગરમચ્છોને પકડ્યા હોય, એવો તક્ષશિલામાં, મોરબીમાં, લઠ્ઠાકાંડમાં, બરોડા કાંડમાં કે આ સુભાષ ત્રિવેદીએ જે એસઆઈટી મરાય એવી એક પણ એસઆઈટીએ આવો દાખલો બેસાડ્યો નથી. તો કયા સંજોગોમાં rajkot અગ્નિકાંડના પીડિતો આ સુભાષ ત્રિવેદીના વડપણ હેઠળ બનેલી એસઆઈટી ઉપર ભરોસો મૂકે કઈ રીતે? એમની સામે જામનગરના એક કિસ્સામાં કસ્ટોડિયલ ટોર્ચરના અતિ ગંભીર આરોપ થયેલા છે અને નામદાર ગુજરાત હાઈકોર્ટના જસ્ટિસ અનંત દવે એવું કહેલું છે કે તમારી સામે સીબીઆઈ ઇન્કવાયરીનો ઓર્ડર કેમ નહીં કરવો આજ સુભાષ ત્રિવેદી સામે? આજ સુભાષ ત્રિવેદીએ સુરત એરપોર્ટની મોક ડ્રીલમાં એક પોલીસ સબ ઇન્સ્પેક્ટર અથવા પોલીસ ઇન્સ્પેક્ટરના પેટમાં ગોળી ધરબી દીધેલી છે પોતાની રિવોલ્વરથી. જ્યારે પણ મોક ડ્રીલ થાય ત્યારે રિવોલ્વરમાં જીવતો કારતૂસ હોઈ શકે નહીં, એ પહેલા દિવસે નોકરીમાં ચડેલા લોકરક્ષકને પણ સમજાય. અને એ છતાં આ સુભાષ ત્રિવેદીની રિવોલ્વરમાંથી મોક ડ્રીલમાં એક પીએસઆઈ કે પીએસઆઈના પેટમાં ગોળી છૂટેલી છે. મોરબી કાંડની તપાસના એસઆઈટીના વડાપણે જ અને આ મોરબીના પ્રકરણમાં 371 લોકોને સાક્ષી બનાવ્યા, આરોપીના 5 વકીલ. હવે આ 5 વકીલ, આ 371 સાક્ષીઓ એની ઉલટ તપાસ કરે તો એ કેસ 15થી 20 વર્ષ સુધી ચાલવાનો. એટલે મોરબી કાંડમાં પણ કઈ રીતે પિલ્લું વાળી દેવું એનું સરસ મજાનું આયોજન જાણે આ એસઆઈટીએ કર્યું હોય એ પ્રમાણેનો માહોલ સર્જાયો છે. તો આ પરિસ્થિતિમાં આ એસઆઈટી જોડેથી પીડિત પરિવારો, રાજકોટની જનતા, ગુજરાતની 6.5 કરોડ જનતા અને અમે વિપક્ષ તરીકે ન્યાયની અપેક્ષા રાખીએ કઈ રીતે? સવાલ પૂછવા માંગીએ છીએ રાજ્યના ડીજીને, રાજ્યના હોમ સેક્રેટરીને, હોમ મિનિસ્ટર અને મુખ્યમંત્રીને કે જેની કરોડરજ્જુ મજબૂત હોય, જેણે ભ્રષ્ટાચારની એક પાઈ જીવનમાં ના ખાધી હોય, એવા તટસ્થ મજબૂત કરોડરજ્જુવાળા નિષ્ઠાવાન, ઓનેસ્ટ, નોન કરપ્ટ અધિકારી જોડે આ અગ્નિકાંડની તપાસ તમે કેમ નથી કરાવેલી? એસઆઈટી હોય તો તમારા પેટમાં ક્યાં દુખે છે? તમે હજી કમલમ અને ગાંધીનગરના ઈશારે કોને બચાવવા માંગો છો?
કાજળ કાળી અંધારી રાતમાં હજી અગ્નિકાંડમાં આ 30થી વધારે લોકો ભડથું થયા અને માંડ 2-4 કલાક નથી થયા અને ખબર નહીં કમલમના કે ગાંધીનગરના કોના ઈશારે તમે રાતોરાત જેસીબી ફેરવી તમામ પ્રકારના સંગીન ગંભીર પુરાવાનો નાશ કર્યો. સામાન્ય વકીલ અને પોલીસના કોન્સ્ટેબલને પણ સમજાય કે ક્રાઇમ સીન સાથે, ક્રાઇમની સાઇટ સાથે તમામ પુરાવા એફએસએલ ઇન્વેસ્ટિગેટિંગ એજન્સી એકત્રિત ના કરે ત્યાં સુધી કોઈ પણ પ્રકારની છેડખાની થઈ શકે નહીં. ક્રાઇમની સાઇટ, ક્રાઇમનો સીન એ અતિ અતિ સંવેદનશીલ જગ્યા ગણાય. તો rajkot ના કલેક્ટર, rajkot ના મ્યુનિસિપલ કમિશનરે પોતાની મરજીથી કે કમલમના કે ગાંધીનગરના કોઈના કહેવાથી કોનું આ સૂચન હતું કે અંધારી રાતે પોલીસ અને એફએસએલ પોતાનું કામ પૂર્ણ કરે એની પહેલા, પુરાવાઓ એકત્રિત કર્યા પહેલા આ ક્રાઇમ સીનને ટોટલી ખતમ કરી, જેસીબી ફેરવી બધું જ જમીન દોસ્ત કરી નાખ્યું. કેટલાક મિત્રોનું એવું એલિગેશન પણ છે, રાત્રે જ્યારે જેસીબી ફરતું હતું ત્યારે એની અડફેટમાં કેટલાક માનવ અંગો આવી રહ્યા હતા. આટલી બેશરમીપૂર્વક તમે વર્તન કર્યું છે. 72 લોકો રજિસ્ટરમાં એમની એન્ટ્રી થઈ છે. આ ઘટના સ્થળ પર વારંવાર ગેમિંગ ઝોનમાં જતા rajkot ના નાગરિકો, આડોશ પડોશના લોકોને તમે પૂછો કે 30 લોકો હોય જ ના શકે, 12, 15, 17 લોકો. હું ખોટો પડું તો માફી માંગીશ, પણ મને મળેલી માહિતી મુજબ 12, 15, 17 તો નેપાળના લોકો ત્યાં કર્મચારી તરીકે નોકરી કરતા હોવાની પણ વાત છે. તો 30નો આંકડો પણ અમને પ્રથમ દર્શની રીતે સાચો જણાતો નથી. એટલે અનેક એંગલથી આટલી ભયંકર ઘટના બની હોય, પોતાના પરિવારનો સભ્ય પણ આરોપી બને તેને ના છોડવો જોઈએ એવી નિષ્ઠા અને કમિટમેન્ટ બતાવવાના સમયે પણ તમે ચારે બાજુથી કેસમાં ભાંગરો વાટવાની જે ભૂમિકા લીધી છે, મને લાગે છે કે આ સરકારને ભારત ભૂમિનો ઇતિહાસ કોઈ દિવસ માફ નહીં કરે. અને એટલા માટે અમે માંગણી કરીએ છીએ, વિપક્ષ તરીકે નહીં, કોંગ્રેસ પક્ષ તરીકે નહીં, ભારતના અને ગુજરાતના જવાબદાર નાગરિકો તરીકે માગણી કરીએ છીએ કે આ કેસમાં નિષ્ઠાવાન, પ્રમાણિક, નોન કરપ્ટ અધિકારીઓની બનેલી એસઆઈટી દ્વારા જ તપાસ થવી જોઈએ. એ જ પ્રમાણે શ્રેય હોસ્પિટલ, બરોડાનો કાંડ, મોરબીનો કાંડ અને તક્ષશિલા કાંડ, આ તમામ કાંડમાં પણ નોન કરપ્ટ અધિકારીઓની બનેલી એસઆઈટી દ્વારા જ તપાસ થવી જોઈએ, તો જ અમને ન્યાયની આશા રહેશે. અને 4 લાખ રૂપિયાનું વળતર આપી તમે હાથ ખંખેરી લેવાની જે કોશિશ કરી છે એ પણ ખૂબ શર્મનાક બાબત છે. જે ગરીબ માણસો, આશાબેન કાથડના હું ઘરે ગયો હતો, એના ઘરે સરખો પંખો નથી, આવા લોકોને તમે 4 લાખ વળતર ચૂકવશો? અમે માગણી કરીએ છીએ વિપક્ષ તરીકે અને ગુજરાતના 6.5 કરોડ લોકો વતી કે ઓછામાં ઓછું 1 કરોડ રૂપિયાનું વળતર ચૂકવવું જોઈએ. અને સમગ્ર rajkot અમારી સાથે, પીડિત પરિવારોની સાથે બેઠું થાય અને ન્યાયની લડતને પૂરેપૂરી નિષ્ઠા સાથે એના આખરી અંજામ સુધી લઈ જઈએ. એટલા માટે અમે આજે આપ સૌ પત્રકાર મિત્રોના માધ્યમથી, મીડિયાના માધ્યમથી જાહેરાત કરીએ છીએ કે આ સૌ પીડિતોને ન્યાય મળે એના માટે 7, 8 અને 9 આ 3 દિવસ 7, 8, 9 જૂનના રોજ અમે લોકો 72 કલાક ધરણા અને ઉપવાસ ઉપર બેસવાના છીએ rajkot શહેર
ત્રિકોણબાગ.
ત્રિકોણ બાગ પાસે. બાકીની વાત મારા સાથી લાલજીભાઈ કરશે, પણ આપને સૌને ફરી એટલું કહેવા માગું છું કે અમારે કે પીડિત પરિવારોએ ઉપવાસ ઉપર બેસવું પડે એ ભૂપેન્દ્ર પટેલ સરકાર માટે શરમનો વિષય છે. ભૂપેન્દ્રભાઈ, માફ કરજો, તમે મૃદુ અને સંવેદનશીલ નથી, સાવ મુખ્યમંત્રી તરીકે ફેલ, કમ્પ્લીટ નિષ્ફળ અને ઢીલા ઢસ છો. તમારા જેવા મુખ્યમંત્રી હશે તો આ જ પ્રમાણે ગુજરાતના ગરીબ માણસોની લાશો પડતી રહેશે. અને એની વિરુદ્ધમાં અમે 7, 8, 9 3 દિવસ 72 કલાક ઉપવાસ ઉપર બેસવાના છીએ, પીડિત પરિવારોને શ્રદ્ધાંજલિ આપવા અને પીડિત પરિવારોને ન્યાય અપાવવા. લાલજીભાઈ દેસાઈ જી, લાલજીભાઈ બોલશે.
એટલે બંને અનુસંધાન મળશે પછી તમને પ્રશ્ન પૂછવો પણ. અહીંયા મૂકી દઈએ. મારા મિત્ર અને સંઘર્ષના સાથી, સતત લડવૈયા એવા ભાઈ જિજ્ઞેશભાઈ, ભાઈ હેમાંગભાઈ, અતુલભાઈ, અમારા સુરેશભાઈ અને હિતેશભાઈ, આજની વચ્ચે અત્યારે અમે જે એક વિશેષ પત્રકાર પરિષદ યોજવાનું મુખ્ય જે કારણ છે કે rajkotમાં એક એવી ઘટના બની કે જેના કારણે rajkotના દરેક પરિવાર અત્યારે વ્યથિત છે. જેને પણ મળીએ છીએ, અડોશ પડોશના લોકો પણ એમ કહે છે કે આ બહુ અજુગતું થયું છે અને આ થવા પાછળનું જો મુખ્ય કોઈ કારણ હોય તો એ ભ્રષ્ટાચાર અને ભ્રષ્ટાચારની આખી સિસ્ટમ છે. આખી સિસ્ટમ કરપ્ટ છે. જે રાજ્યના મુખ્યમંત્રી મૃદુ અને મક્કમ હોવાની વાત કરે, પણ આ તો એની વાત છે કે ગાંડપણને ભોળપણમાં ખપાવવાની વાત. એટલે મૃદુ અને મક્કમ નહીં, પણ સંપૂર્ણપણે ગુજરાતના ઇતિહાસના સૌથી નબળા મુખ્યમંત્રી તરીકે અત્યારે એ કાર્ય કરી રહ્યા હોય એવું લાગે છે. જિગ્નેશભાઈએ જેમ કહ્યું એ પ્રમાણે અગાઉના મુખ્યમંત્રી પોતે સંવેદનશીલ સરકાર ચલાવતા હતા. એમની સંવેદના ક્યાં મરી ગઈ કે એમણે અત્યાર સુધી આ પરિવારોના આંસુ લૂછવા માટે કે એમને સધિયારો આપવા માટે એક પણ વખત જવાની તસ્દી ના લીધી. આખા અગ્નિકાંડમાંથી ઘણા બધા સવાલો ઊભા થાય છે. એ સવાલો એ છે કે ગુજરાત સરકારની એવી શું મજબૂરી છે કે વારે વારે એક જ વ્યક્તિને બધી જ એસઆઈટીની જવાબદારી સોંપવામાં આવે છે? એટલે આ સ્પેશિયલ ઇન્વેસ્ટિગેશન ટીમ છે કે પછી ભારતીય જનતા પાર્ટીની આ ભાજપા સરકારની સ્પેશિયલ ભીનું સંકેલવા સમિતિ છે? આમ જોતા એવું લાગે છે આ ભીનું સંકેલવાની સમિતિ હોય એવું સ્પષ્ટ રીતે દેખાય છે અને એના અનેક ઉદાહરણો આપણને દેખાશે. ગઈકાલે એક પરિવારની સાથે અમે લોકો જ્યારે ગયા ત્યાં શોક પ્રદર્શિત કરવા માટે, એમની સાથે બેસીને એમના સુખ દુઃખને સમજવા, એમના દુઃખની અંદર ભાગીદાર થવા, ત્યાં ભારતીય જનતા પાર્ટીના એક કાર્યકર્તા એમણે કહ્યું કે અત્યારે સરકાર એક્શન મોડમાં છે. સરકાર એક્શન મોડમાં છે તો એ કયા એક્શનમાં છે એની જરા તપાસ કરી તો સૌથી પહેલું આવ્યું કે સરકાર રાતોરાત પુરાવાના નાશ કરવાના એક્શન મોડમાં છે. સરકાર ભ્રષ્ટ અધિકારીઓને એસઆઈટીમાં મૂકીને નાક દબાવીને ભીનું સંકેલવાના એક્શન મોડમાં છે. આ સરકાર ત્યાં સુધી પણ કે જ્યાં ફાયર માટેની સેફટી માટેના જે સાધનો હોય એને રાતોરાત 21/4ના રોજ જેનું મેન્યુફેક્ચર 12 દિવસ પૂરા નથી થયા એટલે મોતનો મલાજો જાળવીએ છીએ. કારણ કે એ 30નો આંકડો ભલે એ કહેતા હોય, જનતાના મોઢે તો આંકડો 100ની આસપાસનો છે. કારણ કે જે બેન આશા એમાં આ રીતે મૃત્યુ પામી, એની નાની બેન ત્યાં જોવા ગયેલી ને એણે કહ્યું કે અગાઉ હું આખા પેલામાં ફરી છું, જોઈ છે, મારી પાસે વિડીયોઝ છે કે ત્યાં 40 તો કર્મચારી હોય છે. તો જેના 40 કર્મચારીઓ અંદર હોય, જેની 72ની એન્ટ્રી અંદર બોલતી હોય, 99ની સ્કીમ રાખીને શનિ રવિનો એ માહોલ હોય, ત્યાં માત્ર 30નો આંકડો આપવો એ સરકાર જે છે એ આંકડા છુપાવવાનું કામ પણ અત્યારે આમાં કરે છે. અને શા માટે એ આંકડા છુપાવે છે? જેમ કોરોના કાળમાં ગુજરાતના મૃત્યુના આંકડાઓ આ સરકારે છુપાવીને પાપ કર્યું, એ જ rajkot ના અગ્નિકાંડ અને આમ જોવા જાય તો માનવ સર્જિત હત્યાકાંડમાં એ કરી રહી છે. અહીંયા જે માગણી છે પરિવારોની, ભાઈ જિગ્નેશભાઈએ કહ્યું પ્રમાણે, અને મને પણ કહેવાનું થાય કે અહીંયા બધા લોકોને હોય કે વિપક્ષ લડવું જોઈએ. મને લાગે છે કે માત્ર વિપક્ષની નહીં, સમગ્ર ગુજરાતના દરેક સંવેદનશીલ માનવીની કે જેને એમ છે કે ગુજરાતમાં આ ઘટનાઓ વારે વારે ના થાય, ફરી તક્ષશિલા ના બને, ફરી rajkot નો હત્યાકાંડ ના થાય, ફરી મોરબીના જે ઝૂલતા પુલવાળી ઘટનાઓ છે ન બને, એના માટે સમગ્ર rajkot અને સમગ્ર ગુજરાતની જનતાએ પોતાની સંવેદનાઓને પ્રગટ કરવા માટે આ ન્યાયની લડતમાં લડવાની જરૂર છે. આપણે આજે નહીં લડીએ તો ભ્રષ્ટ અધિકારીઓ આ ભ્રષ્ટાચારના બોરિંગમાં આવી અનેક ઘટનાઓ થશે. સાંભળ્યું છે ગઈકાલે ટીપીઓ સાગઠિયા જે છે એમણે મોઢું ખોલ્યું છે. આ મોઢું ખોલીને ભાજપના મોટા મગરમચ્છોના નામ પણ લીધા છે. મારા કરતાં આપની પાસે આની વધારે માહિતી છે. સૌથી પહેલો સવાલ કે સરકાર નાની નાની માછલીઓને પકડીને આ કેસમાં ભીનું સંકેલવાનું કરશે કે ખરેખર જે મોટા મગરમચ્છો આ હત્યાકાંડ માટે જવાબદાર છે, જેણે ભ્રષ્ટાચાર કરીને આને મંજૂરી અપાવવાથી લઈને કે ચાલુ રખાવીને કામ કર્યું છે, એના માટેનું એ કાર્ય કરશે? આ પેચીદો સવાલ ગુજરાત માટે છે. તો સવાલ ઘણા લોકો એમ કે તમે કેમ શરૂઆતમાં અવિશ્વાસ કરો છો? કાલે ભાજપના એક આગેવાને કહ્યું કે તમે પહેલા દિવસથી જ અવિશ્વાસ કેમ કરો છો? મેં કીધું દૂધના દાઝેલા અમે છાશ ફૂંકીને પીએ છીએ. તક્ષશિલામાં દાઝી છે ગુજરાતની જનતા અને મોરબીના એ પુલના ઘટનામાં પણ જનતા દાઝી છે. આટલા વર્ષ આટલા મહિનાઓ થવા છતાં પણ મુખ્ય આરોપીઓ આજે એને કોઈ સજા નથી થઈ. માત્ર ને માત્ર તારીખો પડે છે, સુનવાઈઓ થાય છે અને સાક્ષીઓને સાંભળવામાં આવે છે. આવું ન બને એના માટે માત્ર કોંગ્રેસના કાર્યકર તરીકે નહીં, કર્મશીલ તરીકે, એક ગુજરાતના જાગૃત નાગરિક તરીકે અમે લોકોએ મનોમન નક્કી કર્યું છે કે આપણે સૌ સાથે મળીને સરકારને એક સમય પણ આપીએ છીએ. 12 દિવસ તો બહુ પૂરતા હોય કોઈ પણ સરકારને સંપૂર્ણ એક્શન લઈને મગરમચ્છોને પકડવા માટેના. એ 12 દિવસમાં સરકાર ત્યાં સુધી ન પહોંચે, એસઆઈટીમાં જેની કરોડરજ્જુ મજબૂત છે, એવા ભ્રષ્ટ નથી તેવા, ઝૂકે નહીં તેવા, એવા અધિકારીઓની નિમણૂક ના કરે તો ના છૂટકે અમારે 7મી તારીખે rajkotની અંદર ત્રિકોણબાગ ખાતે સરકારની સંવેદનાને જગાડવા માટે, સરકારની અંદર રહેલા ભ્રષ્ટાચારના બોરિંગને તોડવા માટે અને મગરમચ્છોને પકડવા માટે, સરકારને મજબૂર કરવા માટે ભાઈ જિગ્નેશભાઈ, હું, rajkotના આગેવાનો અને અન્ય પણ rajkotના પ્રબુદ્ધ નાગરિકો અમુક પરિવારો પણ એમ કહેતા હતા કે અમે પણ આમાં સાથે જોડાશું, કારણ કે ન્યાયની લડત અમે એકલા નહીં લડી શકીએ, અમને તમારો સધિયારો જોશે. તો સૌ સાથે મળીને ભારતના નાગરિક તરીકે, ગુજરાતના નાગરિક તરીકે એ 72 કલાકમાં અમુક મિત્રો જે છે એ આંશિક ઉપવાસ ઉપર ઉતરશે, અમુક લોકો છે સંપૂર્ણપણે 72 કલાકના અન્નનો, ફળનો ત્યાગ કરીને 72 કલાક જે છે એ અહીંયા ત્યાં ઉપવાસ કરશે. અને આશા રાખીએ કે ગુજરાતની નબળી, બેરી અને આંધળી સરકાર એ કોઈક રીતે મૃદુ અને સંવેદનશીલ બને અને મક્કમ રીતે પગલાં લે.
કોઈના પ્રશ્ન?
એટલે ગોંડલવાળી જે ઘટના બની છે એના ઉપર બી rajkot નો અગ્નિકાંડ અને એના પડઘાજી સમ્યા નથી, ત્યાં બીજી ભારતીય જનતા પાર્ટીના નેતાઓની દાદાગીરી અને લાઠગીરીની ઘટના સામે આવી છે. જુનાગઢ કોંગ્રેસના અમારા સાથી રાજુભાઈ સોલંકીના દીકરાનું ભારતીય જનતા પાર્ટીના ગોંડલના ધારાસભ્યના પુત્રે કિડનેપિંગ કરી, અપહરણ કરી, પીડિત પરિવારોના કહેવા મુજબ એને નગ્ન કરીને મૂઢ માર માર્યો છે. સામાજિક સમરસતાની વાત કરતી, દલિતો માટે સંવેદના બતાવતી ભારતીય જનતા પાર્ટીની સરકારને કહેવા માગું છું કે તમારામાં પાણી હોય તો 24 કલાકમાં આ ભાજપના ધારાસભ્યના પુત્રની તમે ધરપકડ કરો, નહીતર જુનાગઢ શહેરને બંધ કરવાનો કોલ આપવા માટે પણ અમે મજબૂર બનીશું. આ બાબતના મેસેજ મળ્યા અને આજે સવારે ફરી બીજા મેસેજ મળ્યા કે જસદણની અંદર દલિત સમાજના એક વ્યક્તિની જમીન બાબતે કેટલાક માથાભારે લોકોની દાદાગીરી અને સિંચાઈ વિભાગના એક ભ્રષ્ટ અધિકારીની વારંવારની દાદાગીરીના કારણે ત્રસ્ત બનીને દલિત સમાજના એક વ્યક્તિએ પણ ઝેર પી લીધું અને આજે સવારે rajkotની સિવિલ હોસ્પિટલમાં એનું પણ મૃત્યુ થયું છે. તો આ પીડિત પરિવાર સૂચવે એ અધિકારી દ્વારા જો તપાસના આદેશ નહીં સોંપવામાં આવે તો આ મૃતદેહનો પણ સ્વીકાર કરવાના નથી. એટલે એક તરફ સૂત્રાપાડામાં કસ્ટોડિયલ ટોર્ચરની ઘટના, rajkot નો અગ્નિકાંડ, ગોંડલના ધારાસભ્ય દ્વારા દલિત સમાજના યુવાનનું અપહરણ કરી, ફિલ્મી સ્ટાઇલે અપહરણ કરી એને નગ્ન કરીને મૂઢ મારવો અને દલિત સમાજના બીજા યુવાને આત્મવિલોપન કરવા માટે મજબૂર બનવું, આ દેખાડે છે કે ભારતીય જનતા પાર્ટીની આ 156 સીટોવાળી સરકાર કઈ હદે જનવિરોધી બની ચૂકી છે, કઈ હદે એની દાદાગીરી અને લાટગીરી ચરમસીમા ઉપર પહોંચી છે અને એમને કાયદો અને બંધારણમાં એક ટકો પણ એનું અમલ કરવા માગતા નથી. એટલે આ બધી પરિસ્થિતિની સામે કોંગ્રેસ પક્ષ અને નાગરિક તરીકે અમે ડંકાની ચોટ ઉપર લડવાના છીએ અને નિષ્ઠાવાન, પ્રતિબદ્ધ અને એક મજબૂત વિપક્ષની ભૂમિકા અદા કરવાના છીએ.
કોઈના પ્રશ્ન?